રાતનશાખોરીની બાબતમાં પંજાબ સાથે હરીફાઈમાં ઉતરી હોય તો લાગી રહ્યું છે ગઈકાલે વલસાડના ઉદવાડામાં દરિયાકાંઠેથી 12 કિલો ચરસનો જથ્થો ઝડપાયો હતો તો આજે સુરતના હજીરામાંથી ચરસ ઝડપાયું છે સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ હવે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થયો છે સોમવારે વલસાડના ઉદવાડા દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટ બિનહવારસી હાલતમાં મળી આવ્યા બાદ આજે વલસાડ અને સુરતના દરિયાકાંઠેથી ચરસના વધુ પેકેટ

એમાં હોટલ ચેકિંગ પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હતું એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં બે હજાર તેવીસમાં અને એમ અફઘાની ચરસ પકડાયું તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળે છે મળેલા છે અહીંયા મળી આવ્યા છે તો હજીરા મરીન અને એસઓજી બંને ત્યાં સર્ચ કરતા અમને ત્રણ કિલો અને સાતસો ને ગ્રામ ચોપ્પન ગ્રામ અફઘાની ચરસ જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવે ભાવ મુજબ એક કરોડ ને સત્યાસી લાખ સિત્તેર હજાર રૂપિયા થાય છે ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની ચરસ અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે બીજી જે તપાસ છે અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે અગાઉ બે હજાર ત્રેવીસની અંદર અહીંયા સુરત સિટીની અંદર નવ કિલો આઠ કિલો અને તેર કિલો એમાં એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની ચરસ મળેલું છે જેની કુલ કિંમત પંદર કરોડને પિસ્તાલીસ લાખ જેટલી થાય છે આ ઉપરાંત તાજેતરમાં જ

ચરસનું પેકિંગ એકદમ વોટરપ્રૂફ ટાઈપનું હોય છે એટલે પાણીમાં એ કંઈ સોલ્યુબલ થતું હોય એવું લાગતું નથી એટલે જ આવું ચરસ જે છે અહીંયા તણાઈને આવે છે અને અગાઉ પણ બધી એજન્સીઓ આ તપાસમાં જોડાઈ હતી ને આ તપાસમાં બધી એજન્સીઓ ફરીથી સક્રિય થશે તો એક કાદો ક્લુ મળી જશે તો આ તમામ જે ગુનાઓના ભેદ છે એ ઉકેલા